Halvad તાલુકાના રણજીતગઢ ગામે ફાટક નંબર 70 C બ્રહ્માણી કેનાલવાળું બંધ રખાતા ખેડૂતોમાં રોષની લાગણી. કેનાલવાળું રેલવે ફાટક બંધ કરવાનું કહેતા મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. બબ્બે કલાક સુધી ફાટક બંધ રખાતા ખેડૂતોને ખેતરમાં આવવા જવામાં ભારે મુશ્કેલીઓનો સામનો. મોટી સંખ્યામાં રોષે ભરાયેલા ખેડૂતો ફાટક પર રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ કર્યો છે. જરૂર પડે તો રેલ રોકો આંદોલન પણ કરીશું, ખચકાશું નહીં, ખેડૂતોએ ચીમકી આપી.
મારું નામ દિલીપભાઈ હરજીવનભાઈ, ગામ રણજીતગઢ. મારી જમીન રણજીતગઢમાં આવેલી છે, જે આ ફાટકના વટીને છે. તો અમે અહીંયા આવી છીએ તો દરરોજમાં 1.5થી 2 કલાક ઊભું રહેવું પડે છે. તો અમારી આજે ગામ રણજીતગઢ ગામના બધા જ ખેડૂત મિત્રો ભેગા થયા છે અને અમારી એક જ રજૂઆત છે કે આ ફાટક કાયમ માટે ખુલ્લું રાખવામાં આવે. અત્યારે અમે આવી તો અમારે બહુ પરેશાની પડે છે, 1.5થી 2 કલાક ઊભું રહેવું પડશે ફાટક માટે. તો આજે સાહેબો પણ આવ્યા છે, અધિકારીઓ સાહેબો, તેમને અમે રજૂઆત કરી છે, પણ એ સાહેબનું એવું કહેવું છે કે અઠવાડિયાની અંદર 20,000 વાહનો, જે શક્ય નથી, 20,000 ટ્રેક્ટર કે એનાથી મોટા વાહનો, બાઇક નહીં એવા વાહનો પસાર થાય તો જ 24 કલાક કાયમી માટે ફાટક ખુલ્લું રહેશે.
ફાટક નંબર 70 C અને આ જમીન મારી આ ફાટકથી ટપીને આવેલી છે. સવારે મારું નામ ચાવડા થોપણભાઈ ઈશ્વરભાઈ, માજી સરપંચ.
તમારું નામ?
અને હાલમાં સવારે મજૂર લઈને જાય, અમારા 1.5 કલાક અહીંયા લેટ ફાટક ખોલતા નથી અને ફાટક ખોલતા નથી, અમને તકલીફ પડે છે. અને જ્યાં ત્યારે હું સરપંચ હતો ત્યારે આ ફાટક C 70ની આગળનું ફાટક તે મેં અહીંયા રોકાયેલું અને એ ફાટકે આ ફાટકથી ઓલા ફાટક સુધી જે રોડ બનાવી દેવાનો હતો, હાલમાં અડધા ત્યાં રોડ અડધો બનાવેલો છે, નાલું બનાવ્યું છે, પણ અડધો હજી અહીંયા ખૂટા ખાડીને હાલની તારીખમાં બંધ કરેલું છે. અને એ ખોલવા બાબત હું આ રણજીતગઢના માજી સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને જો આ નહીં કરવામાં આવે તો કાલ રેલ રોકો આંદોલન પણ ચાલુ કરવામાં આવશે. અત્યારે સાહેબ હાજરમાં છે પણ કંઈ કોઈ જવાબ આપતા નથી. અને હાલમાં અત્યારે પત્રકારો ને બીજા ગામના આગેવાનો આવે છે અને આ ટ્રેન પણ રોકવાની છે. જો.